જય માતાજી, તો સ્વાગત છે ફરી એક નવા બ્લોગમાં. તો આજે અમારે જવાનું છે માંગરોળ. તો માંગરોળ જઈને મળીએ. તો અહીં મારી મમ્મી પણ છે બાજુમાં જ. તો મમ્મી, કેમ છો તમે?
મજામાં ભાઈ.
તો આજે હું માંગરોળ જાઉં ને?
હા, નીકળી શકું છું.
તો ચાલો અમે માંગરોળ જઈને, અમે માંગરોળ નીકળી ગયા છે, હું અને મારા કાકા હિતેશ કાકા. તો આપણે અહીંયા માંગરોળ જઈને શું કરવાનું છે હિતેશભાઈ?
બસ આપણે એક ફોર્મ લેવાનું છે, જે આપણે ક્રિમિનલ કઢાવવાનું છે ઇંગ્લિશમાં, એટલે એનું ફોર્મ લેવા જઈએ છીએ ને મંત્રી પાસે સાઈન સિક્કા કરાવીને પછી આપણે ઘરની તરફ.
પાછા ઘરની તરફ. તો અમે ફાઇનલી રસ્તા પર ચડી ગયા છે, તો તમે આગળનું પણ લોકેશન જોઈ શકો. બાજુ નારળિયું જ છે. અમે માંગરોળ પૂગી ગયા છે ને તો આપણે હિતેશભાઈનું થોડુંક કામ હતું, તે કામ પતાવીને પછી આગળ આપણે તમને ગુજરીનો પણ માહોલ બતાવશું. કેમ કે આજે શુક્રવાર છે તો આજે ગુજરી પણ હોય છે માંગરોળમાં. ભાઈનું કામ થઈ ગયું છે અને ફોર્મ બોમ લેવાઈ ગયું ને હિતેશભાઈ?
આવો ફોર્મ લેવાઈ ગયું ને આપણે બસ સીટની નીચે નખાઈ ગયું છે ગાડીમાં.
તો હાલો, તમને આગળ અમે કીધું છે ને કે આપણે ગુજરીનો માહોલ બતાવીશું, તો તમે આ વિડીયો. તો આપણે અહીંથી ગુજરી ચાલુ થઈ ગઈ છે. આગળના પણ તમે વિડીયોમાં બન્યા રહીજો, આગળનો વ્યૂ પણ અમે બતાવીએ.
એટલે આમ જાય પછી આમ જાય.
તો તમે આ ગુજરીનો માહોલ જોઈ શકો, આગળનો વ્યૂ. આ બધી સારી કોઈ રિજેક્ટ માલ વેચાતો હોય. આ બાજુ શાકભાજીની રેકડી છે. અમે માંગરોળથી નીકળી ગયા છે હવે ગામ બાજુ, શેરિયાજ ગામ બાજુ. તો ચાલો, તો તમે આ બ્લોગમાં બન્યા રહીજો ને આગળના વ્યૂ જોતા રહીજો. એટલે અમે હેરિયાજ ગામે પૂગી ગયા છે. તો અહીં પાછળ મારી પાછળ જ આપણે પંચાયત છે, તો પંચાયતની ઓફિસ પણ તમે જોઈ શકો, આવી છે જૂની. તો ફાઇનલ અમે હેરિયાજ ગામથી નીકળી ગયા છે ઘર બાજુ. તો આગળ નદી પણ આવે, તો તમને નદીની પણ બતાવશું. તો તમે આ વિડીયો, તો આપણા આ હેરિયાજ ગામની નદી છે. આગળ આપણે મહાદેવનું મંદિર પણ છે, રણેશ્વર મહાદેવનું. તો તમે એને પણ જોઈ શકો, મંદિરને પણ. આ આપણું રણેશ્વર મહાદેવનું મંદિર છે, કેમ કે આ એનો પણ બ્લોગ બનાવી ગયેલો જ છે આપણી મેરે ગુજરાતીમાં. કેમ કે અહીંયા અમે આવ્યા હતા આપણે, આ પાણી અહીં આવે છે, થોડું થોડું પડે છે. આ બાજુ બગલા આટા મારે.
એવી રીતનું છે આ આપણી નદી, આપણે રણેશ્વર મહાદેવ. ફાઇનલી અમે હવે ઘેર પૂગી ગયા ને તમને એક એવી ચીજ બતાવીશું કે તમને પણ જોઈને મજા આવશે. તો ચાલો તમને બતાવી. આપણે આ હાવજના પગલાં છે, કેમ કે ઘરની બાજુમાંથી જ નીકળ્યો હતો. આ હાવજના પગલાં છે, તો અહીંયા જ આપણું ઘર છે. જો આ બાજુમાં જ છે, આ ઘર છે આપણું. અહીંથી જ હાવજ નીકળ્યો તો એના પગલાં પણ તમે જોઈ શકો. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં.